પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગાંધીનગરના વાવોલની શાલીન ટુ સોસાયટીની મુલાકાત લીધી. પીએમ સૂર્યઘર વીજળી યોજનાના લાભાર્થીઓ સાથે તેમણે મુલાકાત કરી. પીએમ મોદીએ બંગલા નંબર ત્રેપનના જક્ષય સુથારના ઘરે પહોંચી લાભાર્થીઓ સાથે ચર્ચા કરી, જ્યાં પ્રધાનમંત્રીએ લાભાર્થીઓને આ બચતના રૂપિયા દીકરીઓ માટે જમા કરાવવાની સલાહ આપી. અન્ય લોકોને પણ આ યોજનાનો લાભ લેવા માટે પ્રેરિત કર્યા. આ તકે પીએમ મોદીને જક્ષય સુથારે વિશ્વકર્મા પુરાણની ભેટ આપી. આ વિશ્વકર્મા પુરાણને પીએમ મોદીએ પોતાના હાથે જય વિશ્વકર્માનો ઓટોગ્રાફ આપી જક્ષય સુથાર પરિવારને પરત કર્યો.
જક્ષયભાઈ, પ્રધાનમંત્રી સાથે વાત થઈ, ચર્ચા થઈ, શું ચર્ચા થઈ? પ્રધાનમંત્રીએ શું કીધું આપને?
પ્રધાનમંત્રી અમને સોલાર વિશે પૂછા કરી, સોલાર વિશે સમજણ આપી, અમે પણ આપ્યું તમને કે શું ફાયદો થયો, ક્યાં કઈ રીતે અમે સોલાર લગાવી એ બધી વાતો કરી, શું લાભાલાભ થયો એ વાત કરી. ઉપરાંત સાહેબે એવું કીધું કે તમારી સોસાયટી મંદિર જેવી રાખજો, સ્વચ્છ રાખજો, કચરો ના ફેંકતા, વત્તા ગ્રીનરી ફેલાવજો, એક પેડ સબકે નામ, બધા એક પેડ વાવજો. એટલે પર્યાવરણની પણ ઘણી વાતો કરી.
અચ્છા, પ્રધાનમંત્રી આવવાના છે, તમને કાલથી ખબર હતી. પ્રધાનમંત્રીની આગતા સ્વાગતા માટે શું તૈયારી કરી?
બસ અમને બહુ આનંદ હતો. અમે એમને ખાલી કાલે એમની બર્થડે હતી અને અમારી વિશ્વકર્મા જયંતિ પણ હતી, એટલે અમે એમના માટે એક વિશ્વકર્મા પુરાણ ભેટ આપ્યું, બર્થડે કાર્ડ ભેટ આપ્યું અને અમે એમને ખૂબ આવકાર આપ્યો. બહુ જ મજા આવી, એમને બહુ આશીર્વાદ આપ્યા, અમને ખૂબ આનંદ થયો.
અમારી સોસાયટી જે સિલેક્શન કરવામાં એમનું જે મેઇન હતું કે અમારી સોસાયટીના મેક્સિમમ ઘર ઉપર સોલરની સિસ્ટમ લગાવેલી છે, એટલે અમારી સોસાયટી એટલા માટે આના એના માટે સિલેક્ટ થવામાં આવી હતી.
અચ્છા, શું ચર્ચા શું થઈ પીએમ સાથે?
પીએમ સાહેબ જો જોડે એકચ્યુઅલી લાભાર્થીને જે એમણે સૂર્ય માટે એમણે જે સમજાવ્યું કે ભાઈ તમે સોલર સિસ્ટમ તમે યુઝ કરશો તો તમને કેટલો તમને બેનિફિટ છે, તમને લાઇટ બિલમાં કેટલું બેનિફિટ મળશે અને તમને તમારા ઘરના જે બચત થશે એ બચત બી તમે ક્યાં વાપરશો એ બધું એમણે સમજાવ્યું. સોસાયટીને પર્યાવરણ ક્લીન માટે જે એમણે આ અભિગમ છે સોલરનો, એ બહુ મોટો અભિગમ છે અને દરેક ઘર ઉપર એમની ઈચ્છા છે કે દરેક ઘર ઉપર સોલર પેનલ લાગે અને દરેક ઘર ઉપર સોલર પાવર હાઉસ બને. અને અમને તો હવે એવું લાગે છે કે અમે વીજળીનું વાવેતર કર્યું, અમને જે બિલ આવ્યું અને જે એમાં અમને જમા જમા રાશિ મળી તો અમને એવું લાગે છે કે અમે વીજળીનું વાવેતર કર્યું. એટલે પીએમ સાહેબનો આ સંદેશ આખા દેશભરમાં પહોંચે એટલા માટે એ અહીંયા આવ્યા હતા. અને આખા અમે ઈચ્છીએ છીએ કે ઘર ઘર સોલર, જેમ ઘર ઘર નળ નળની યોજના છે એમ ઘર ઘર સોલરની યોજના બી આખા ભારત દેશમાં થાય એવી અમારી ઈચ્છા છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આવતીકાલે જન્મદિવસ છે. એ જન્મદિવસ પહેલા આજે પ્રધાનમંત્રી વાવોલ આવ્યા હતા શાલીન ટુ સોસાયટીની અંદર. ત્યારે જેમના ઘરે ગયા હતા એ જક્ષય સુથારના પરિવારે પ્રધાનમંત્રીને ભેટ આપી તો પ્રધાનમંત્રીએ રિટર્ન ગિફ્ટ પણ આપી છે. તેમની સાથે વાત કરીએ. જક્ષયભાઈ, સૌથી પહેલા એ કહો કે આજે પ્રધાનમંત્રી તમારા ઘરે આવ્યા હતા, તમે શું ભેટ આપી?
અમે વિશ્વકર્મા પુરાણ ભેટ આપ્યું.
એમને બર્થડેની વિશ ઉપર વિશ્વકર્મા જયંતિ હતી, એટલે અમને એવું થયું અને પ્રેરણા થઈ કે લાવો એમને વિશ્વકર્મા જયંતિ નિમિત્તે વિશ્વકર્મા પુરાણનું ભેટ આપીએ, અને એમણે સહર્ષ સ્વીકાર્યું અને બહુ આશીર્વાદ આપ્યા અમને.
અચ્છા, હવે પ્રધાનમંત્રીએ રિટર્ન ગિફ્ટ શું આપી છે?
અમને એમનો ઓટોગ્રાફ આપ્યો છે. બહુ અમારા જીવનમાં બહુ એનું કોઈ મૂલ્ય જ નથી એવો ઓટોગ્રાફ સરનો મળ્યો છે અમને રિટર્ન ગિફ્ટમાં, અને જય વિશ્વકર્મા લખીને આપ્યું છે.
અને જય વિશ્વકર્મા એમણે લખ્યું છે.
અચ્છા, કેવી રીતે વિચાર આવ્યો કે આ રીતે કાપડની અંદર પ્રધાનમંત્રીને ઓટોગ્રાફ લઈએ?
બસ આપણા ઘેર આપણા ભારતના વડાપ્રધાન આવે તો આપણને એમ થાય કે ઓટોગ્રાફ તો એક લેવો જ જોઈએ ને એમની જોડેથી. તો કાપડ અમે તૈયાર કર્યું અને એમને એક બર્થડે કાર્ડ પણ આપ્યું હતું કે કાલે એમનો બર્થડે છે, એટલે બર્થડે કાર્ડ પણ અમે ઘરે બનાવીને એમને તૈયાર આપ્યું હતું. અને એમની જગ્યાએ બસ પણ અમે ઓટોગ્રાફ માગ્યો એટલે એમને ઓટોગ્રાફ વિશ્વ જય વિશ્વકર્મા લખીને અને ઓટોગ્રાફ એમને જાતે જ આપી દીધું છે. વિશ્વકર્મા પણ એમને જ લખ્યું છે.
અચ્છા, કેટલું મહત્વ આ ઓટોગ્રાફનું અને કઈ રીતે સાચવશો?
બસ એટલે તો કાપડમાં જ લગાવ્યું છે, નહીં તો કાગળમાં લગાવો તો એક બે વર્ષમાં તો પૂંખાઈ જાય એનું, પણ હવે કાપડમાં કાગળમાં કરાવ્યું છે એટલે અમે હવે ફ્રેમ કરાવી દઈશું ને ઘરમાં લગાવીશું.
તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા જક્ષય સુથારના ઘરે આવ્યા હતા. જે યોજના છે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના, તેનું નિરીક્ષણ કરવા, તેના લાભાર્થીઓ સાથે ચર્ચા કરવા. તો આ પરિવારે પણ પ્રધાનમંત્રીને જન્મદિવસ નિમિત્તે વિશ્વકર્મા પુરાણ ભેટ આપ્યું. સામે રિટર્ન ગિફ્ટમાં તેમણે જાતે લખે પોતાના અક્ષરે લખેલું જય વિશ્વકર્મા અને નીચે નરેન્દ્ર મોદીની સહી કરતું એ ઓટોગ્રાફ કાર્ડ પણ તેમને આપ્યું છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.